લીલા નાળિયેરના બફવડા ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે, તમે ટ્રાય કરી જોજો. બાફેલા બટાકા અને ટોપરાને છીણી લેવાના છે. બટાકામાં પાણીનો ભાગ રાખવાનો નથી. ત્યારબાદ અંદર આરાનો લોટ, મીઠું, લીલા મરચાં ઉમેરી બરોબર મિક્સ કરી લેવાનું. લોટને તેલથી બરોબર મસળી લઈ અને ગોળ બોલ વાળી લેવાના છે. સ્ટફિંગના મસાલા માટે લીલું નાળિયેર છીણેલું, સિંગદાણા, બદામ, કાજુનો ભૂકો, કોથમીર, લીલા મરચાં, ખાંડ, મીઠું ને લીંબુનો રસ ઉમેરી બરોબર મિક્સ કરી લેવું. તમે ઉપવાસમાં જે કંઈ ના ખાતા હોય એને સ્કીપ કરવાનું. બટાકાવાળા પૂરણમાં એને સીલ કરી લેવાનું છે. સરખા ગોળા નહીં વળ્યા હોય તો ફાટી જશે. હવે વધેલા મસાલામાં દહીં ઉમેરી, મીઠું ઉમેરી ચટણી બનાવી લઈએ છીએ. હાઈ ફ્લેમમાં તળવાના છે. બધું પાકી ગયેલું છે એટલે વાર નહીં લાગે, જોઈએ એટલા જ ભરવાના છે. સરસ મજાનું ક્રિસ્પી પડ થશે. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you. Enjoy.